સુરત સિવિલ હોસ્પિટલ કેન્ટીનમાં અસામાજિક તત્વોનો આતંક. સિવિલ હોસ્પિટલના કેન્ટીનમાં નશાની હાલતમાં અસામાજિક તત્વોએ તોડફોડ કરી. સુરત સિવિલ હોસ્પિટલના કેન્ટીનમાં નશાની હાલતમાં અસામાજિક તત્વોએ તોડફોડની ઘટના CCTV માં કેદ થઈ હતી. દસથી વધુ અસામાજિક તત્વોએ કેન્ટીન પર પથ્થરમારો કર્યો હતો. હોસ્પિટલમાં આવેલા દર્દીઓ, સગાઓમાં ભાગદોડ મચી હતી. સિવિલ હોસ્પિટલના મેઇન ગેટની પાસે નાસ્તાની દુકાન ચલાવતા દુકાનદાર સાથે માથાકૂટ કરી હતી. એક યુવકે દુકાનદાર સાથે ઝપાઝપી કરી હતી. યુવક દ્વારા દુકાનમાં તોડફોડ કરવાનો પ્રયાસ કર્યો હતો. સિવિલ હોસ્પિટલની સુરક્ષા સામે સવાલ ઊભા થયા છે. સિવિલ હોસ્પિટલમાં ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. આ સમયે નવી સિવિલ હોસ્પિટલના અલગ અલગ ચાર વોર્ડમાં ગણેશજીની સ્થાપના કરાઈ હતી. વિસર્જનના દિવસે સ્ટાફ દ્વારા વોર્ડની બહાર જ ટબમાં બાપાની પ્રતિમાનું વિસર્જન કરીને વિદાય આપવામાં આવી હતી. વિસર્જનમાં નશાની હાલતમાં અસામાજિક તત્વો પણ જોડાઈ ગયા હતા. કેમ્પસમાં આવેલી કેન્ટીનમાં મફતમાં પાણીની બોટલ સહિત નાસ્તો માંગતા હતા. કેન્ટીન ચાલકે પૈસા માંગતા મારામારી કરવાની સાથે તોડફોડ કરી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.